ભૂકંપના કારણ, Causes of Earthquake. ભૂકંપ જે છે એના કોઝ, એના કારણ જાણીએ. તો કારણો ઓલરેડી આપણે બે ત્રણ સમજી જ ગયા છીએ, બરાબર? પણ હવે એને તો થોડાક સિસ્ટમેટિક તરીકાથી જોઈએ. પહેલું કારણ કે પહેલાં તો પૃથ્વીની સંતુલિત અવસ્થા જે છે એમાં ખલેલ પડવાના કારણે ભૂકંપ થાય છે. ભૂકંપની ગમે ત્યારે વ્યાખ્યા લખવાની હોય તો સાદામાં સાદી, સરળમાં સરળ વ્યાખ્યા કઈ છે કે નદીના પાણીની અંદર અથવા શાંત પાણીની અંદર પથ્થર ફેંકવાથી જે રીતના વર્તુળાકાર તરંગો ઉત્પન્ન થાય છે, એવી જ રીતે પૃથ્વીના વાતાવરણમાં પૃથ્વીનું જે અંદરની આંતરિક બાબત જે છે, આંતરિક સંરચના, એમાં વિક્ષેપ પડવાથી ભૂકંપની રચના થાય છે. ઓકે, તો કે પૃથ્વી જે છે એની સંતુલિત અવસ્થા જે છે, સંતુલિત અવસ્થા, સંતુલિત અવસ્થા એટલે કોઈ ડખા નથી, કોઈ વિક્ષોભ નથી, કોઈ બાજતું નથી, બધા શાંતિથી હળી મળીને રહે છે. પણ એમાં જેવું ડિસ્ટર્બન્સ થાય, ખલેલ થાય, બાજવાનું ચાલુ કરે તો ભૂકંપ આવી જાય છે. તો ઉપરાંત પૃથ્વીના ભૂકવચ, ભૂકવચ એટલે શું કહી શકશો? ભૂકવચ એટલે શું? ભૂકવચ એટલે કે જમીન, પૃથ્વીનો પોપડો, ક્રસ્ટ, લિથોસ્ફિયર, જે મૃદાવરણ, આ બધું એક જ વસ્તુના નામ છે ભૂકવચ, બરાબર? જેની ઉપર આપણે રહીએ છીએ. ભૂકવચની નીચે શું છે? તો કે એસ્થેનોસ્ફિયર. એસ્થેનોસ્ફિયરની ઉપર જ તો ભૂકવચ તરે છે, બરાબર? તો કે ભૂકવચની નીચે અદ્રશ્યમાન ઘટનાઓના પરિણામે અમુક પ્રતિક્રિયાઓ જોવા મળે છે. ભૂકવચની નીચે આજે એસ્થેનોસ્ફિયરની અંદર અથવા તો આપણે જે લિથોસ્ફિયર જે છે, મૃદાવરણ, એની નીચે ઘણી બધી ઘટના થતી હોય છે. આપણે ઓલરેડી સમજી ચૂક્યા છીએ કે એમનું એક્સપાન્શન, વિસ્તરણ થતું હોય, સંકોચન થતું હોય, અંદર ભારે ધાતુઓ અને એવું બધું આવેલું છે, તો એ બધાનું અંદર ગ્રેવિટીને ગુરુત્વાકર્ષણ બળને મેગ્નેટિક ફિલ્ડ એવું બધું આવતું હોય, તો એના કારણે જે છે એ આડાઅવળા પ્રશ્ન થતા હોય છે, એના કારણે ભૂકંપ આવતો હોય છે. હવે ભૂકંપના કારણો કયા કયા છે એ આપણે જોઈએ. તો ભૂકંપના મુખ્ય કારણ છે પહેલું તો સ્તર ભંગની પ્રક્રિયા. સ્તર ભંગનો મતલબ શું? મતલબ કે ક્યાંક ભંગાણ સર્જાઈ જવું, ક્યાંક ભંગાણ સર્જાઈ જવું. ફોર એક્ઝામ્પલ સમજો કે આપણે મેં તમને ખાલી ઉપર ઉપરથી ચલાવ્યું હતું કે ભાઈ પૃથ્વી ઉપર અલગ અલગ પ્લેટ આવેલી છે, ઇન્ડિયન પ્લેટ ને પેસિફિક ઓશિયન પ્લેટને અલગ અલગ પ્લેટ આવેલી છે. તો આ પ્લેટ જ્યાં ભેગી થતી હશે, બરાબર, જ્યાં મતલબ જ્યાં છૂટી પડતી હશે તો એ સ્તર ભંગ જોવા મળતો હશે ને, જ્યાં એટલે કે એક રસ્તા જેવું, તો એને સ્તર ભંગની પ્રક્રિયા કહેવાય. પછી અમુક વાર જ્વાળામુખી થાય તો જ્વાળામુખીના કારણે પણ ભૂકંપ થાય. પછી ભૂસંતુલનની પ્રક્રિયા જે છે એના કારણે, પાણીની વરાળના કારણે, માનવીના કારણે, આ બધી વસ્તુના કારણે જે છે એ જોવા મળતું હોય છે. જો નીચે પ્લેટ ટેક્ટોનિક આપેલી છે, ટેક્ટોનિક પ્લેટ આપેલી છે, તો એની અંદર એ જો વચ્ચે એ જે જે જગ્યાએ આ જે લીટી જે છે એને ફોલ્ટ કહેવાય, એને ફોલ્ટ લાઇન કહેવાય. એ જગ્યાએ જે છે ભૂકંપ થવાની શક્યતા વધુ હોય છે. જો નીચે એની કરતાં પણ સારી પ્લેટ આપેલી છે. ઇન્ડિયન પ્લેટ ક્યાં છે એ તમને ખબર હોવી જોઈએ, બરાબર? ઓકે, તો ભૂકંપ વિશે ખ્યાલ આવી ગયો કે નહીં? અને આપણે ઓલરેડી થોડી ઘણી વાત થઈ ગઈ હતી કે પ્લેટ બે પ્રકારની હોય છે. એક તો ભૂતકતી એટલે કે જમીનવાળી પ્લેટ અને બીજી સમુદ્રવાળી પ્લેટ, એને કહેવાય ઓશિયનિક પ્લેટ, બરાબર? બાકી આપણે આગળના ચેપ્ટરમાં એ સમજવાનું જ છે. ઓકે, ચલો પહેલાં વાત કરીએ કે ભૂકંપ બોલો, ચલો, પહેલું વિધાન છે કે ભાઈ, ભૂગર્ભમાં થતા ભૂસંચલનના પરિણામે ખડક સ્તરો પર તણાવ અને દબાણ પેદા થાય છે. પહેલાં તો આ વિધાન તમે સમજી શકો કે ન સમજી શકો? ભૂગર્ભમાં થતા ભૂસંચલનના પરિણામે ખડક સ્તરો પર તણાવ અને દબાણ પેદા થાય છે, આ વાત સમજો કે ન સમજો? બરાબર, આપણે ઓલરેડી સમજી ગયા છે. ભૂસંચલન એટલે શું? તો કે આ પૃથ્વી ગોળ ગોળ ફરે છે એ, અથવા તો અંદર જે પૃથ્વીના ભૂગર્ભની અંદર જે ડખા ચાલુ છે, કેવા ડખા? તો કે અંદર ઘનતાનો પ્રોબ્લેમ છે, અંદર દબાણનો પ્રોબ્લેમ છે, તાપમાન જે છે એ વધુ છે, દબાણ વધુ છે. તો આ બધાના કારણે તણાવને, દબાણને, સ્ટ્રેસને, વિસ્તરણને એવું બધું જોવા મળે છે. તો એના કારણે સંકોચન અને પ્રસરણ થાય છે. તો આ બધાના કારણે સ્તર ભંગની ક્રિયાથી ભૂકંપ થાય છે. એક રીતે જોઈએ તો આ ભૂકંપ જે થાય, આ હિમાલય અને આલ્પ્સની જે પર્વતમાળા જે છે, ગેડ પ્રકારની પર્વતમાળા, એ પછી આફ્રિકાની ફાટ ખીણમાં જે થતા ભૂકંપો જે છે એ બધા આ જે પ્રક્રિયા જે છે, એટલે કે કઈ સ્તરભંગની પ્રક્રિયાથી જ થયેલા છે. સ્તરભંગની પ્રક્રિયા મુખ્યત્વે ક્યાં જોવા મળે? જ્યાં બે પ્લેટ જે છે અથડાતી હોય, બે પ્લેટની જે ફોલ્ટ લાઇન હોય, આપણે ઉપર જે જોયું ને, બે પ્લેટની જે ફોલ્ટ લાઇન હોય એ જગ્યાએ જોવા મળે. તો તમે જો અહીંયા મેપમાં, નકશામાં જોઈ શકો છો, જ્યાં હિમાલય છે, બરાબર, હિમાલય, તો ત્યાં તે પ્લેટ જે છે એ પૂરી થાય છે, બરાબર. તો સ્તરભંગની પ્રક્રિયા મુખ્યત્વે અહીંયા જોવા મળે, જ્યાં બે પ્લેટ જે છે એ ટચ થતી હોય, બે પ્લેટ પૂરી થતી હોય અથવા જોઈન્ટ થતી હોય અથવા અલગ પડતી હોય, એ ગમે એ રીતે કહી શકાય. ઓકે, હિમાલયની પર્વતમાળા, આલ્પ્સની પર્વતમાળા, આ બંને સ્તરભંગના કારણે રચાયેલી છે. આફ્રિકાની ફાટ ખીણમાં જે ભૂકંપ આવે છે એ પણ આ સ્તરભંગ માટે જવાબદાર છે. ઓકે, ચલો બીજી વાત કરીએ. જો પહેલું કારણ તો આ થઈ ગયું ભૂકંપનું. બીજું કારણ એ થઈ ગયું કે અમુક વાર જ્વાળામુખી આવે ને, તો જ્વાળામુખી આવે ત્યારે શું થશે? વિસ્ફોટ થશે, બ્લાસ્ટ થશે, એક્સપ્લોઝન થશે. એક્સપ્લોઝન એટલે કે બ્લાસ્ટ એટલે કે વિસ્ફોટ. જ્વાળામુખી આવશે ત્યારે એ બધું થશે જ તે અંદરથી લાવાને એ બધું બહાર નીકળશે, મેગ્માને એ બધું બહાર નીકળશે. તો જ્યારે આ બધું બહાર નીકળશે એટલે આજુબાજુના 150થી 200 કિલોમીટરનો વિસ્તાર જે છે ત્યાં તીવ્ર ભૂકંપ જે છે એની અનુભૂતિ થશે, બરાબર? ખ્યાલ આવ્યો? તો કારણ કે આ બધું એકસાથે બહાર આવી ગયું હશે તો અંદર જે છે અંદરથી ભૂકંપના તરંગો જે છે એ પણ બહાર આવશે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? બીજી વાત, તો હવે પૃથ્વીની સમતુલાની સ્થિતિ જ્યારે ખોરવાય છે ત્યારે સમતુલાના પુનઃસ્થાપન માટે ભૂગર્ભની ઊંડાઈએ મેગ્માનું સ્થળાંતર થાય છે. હવે જો માની લો કે પૃથ્વીની ભૂગર્ભની અંદર મેગ્મા રહેલો છે, તો એ મેગ્મા જે છે ને, હકીકતમાં આપણે જોઈએ ને તો પૃથ્વીની અંદર દબાણ છે ઘણું બધું, અંદર ઘણું દબાણ છે, આપણે ઓલરેડી સમજી ગયા છે. તો મેગ્મા જે છે ને, મેગ્મા એ હંમેશા દબાણમાં જ રહે. એ હંમેશા એવી ઈચ્છા ધરાવે કે એ ગમે ત્યાંથી જ્યાં જગ્યા મળે ત્યાંથી બહાર નીકળી જાય. દબાણનો મતલબ શું? દબાણનો મતલબ જ એ થયો ને કે એ ગમે ત્યાંથી જ્યાં જગ્યા મળશે ત્યાંથી બહાર નીકળશે. યસ, જ્યાં નબળું પાસું હશે ત્યાંથી બહાર નીકળશે. અને બીજું કઈ જગ્યાએ એને જગ્યા મળશે? તો કે ફોલ્ટ લાઇનની અંદર જગ્યા મળી જશે ને, સ્તર ભંગ જે છે, જ્યાં બે પ્લેટો ભેગી થતી હશે ત્યાંથી નીકળે, બરાબર? તો સમતુલાની સ્થિતિ જ્યારે ખોરવાય, અત્યારે પૃથ્વી સમતુલનમાં છે, પણ જ્યારે આ સમતુલાની સ્થિતિ ખોરવાશે ત્યારે શું થશે? મેગ્માનું સ્થળાંતર થશે. કાં તો મેગ્મા અંદરો અંદર આપસમાં આડો અવળો સમાઈ જશે, અથવા તો કોઈ જગ્યાએથી જ્યાં નીકળવાની એને જગ્યા મળશે ત્યાંથી એ બહાર નીકળશે, બરાબર? ખ્યાલ આવ્યો?
હવે પામીરના ઉચ્ચ પ્રદેશની નજીક હિન્દુકુશ પર્વતમાળા આવેલી છે. અહીંયા પણ આ જ વસ્તુના કારણે જે છે એ ભૂકંપ જોવા મળે છે, કારણ કે આપણે જોયું કે આ ફોલ્ટ લાઇન છે. જેવી સમતુલામાંથી અસમતુલા થાય તો શું થાય? આ મેગ્મા જે છે એને એ જગ્યાએથી બહાર નીકળવાની જગ્યા મળી જાય છે. કઈ જગ્યાએ? પામીર પ્લેટુ, પામીરનો ઉચ્ચ પ્રદેશ, પામીર નોટ, હિન્દુકુશની પર્વતમાળા જ્યાં આવેલી છે ત્યાં. 2015માં નેપાળમાં જે ભૂકંપ આવેલો હતો એની અસર છેક ભારતના બિહાર સુધી અનુભવાઈ હતી અને એ આના કારણે જ આવેલો હતો. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? બરાબર. ચલો, હવે આપણે જિયોગ્રાફીનો એક બીજો એક હારે ટોપિક જોઈ લઈએ અને એક મેપ નકશો જે છે એ પણ થોડો જોઈ લઈએ. પામીર નોટ શું છે? પામીરનો ઉચ્ચ પ્રદેશ, પામીરનો ઉચ્ચ પ્રદેશ અથવા પામીર not, Pamir not, KNOT, KNOT. નોટનો મતલબ શું થાય? નોટનો મતલબ થાય ગાંઠ. પામીર નોટ એટલે કે જિયોગ્રાફીમાં નોટ શબ્દ એવી જગ્યાએ વપરાય કે જે જગ્યાએથી ત્રણ ચાર અલગ અલગ દિશામાં પર્વતમાળા જતી હોય, ત્રણ ચાર અલગ અલગ દિશામાં પર્વતમાળા જતી હોય એને KNOT, not કહેવાય. નોટને ગુજરાતી થાય ગાંઠ, બરાબર. તો પામીરનો ઉચ્ચ પ્રદેશ પહેલાં તો આવેલો છે ક્યાં? તો કે આવેલો છે તજીકિસ્તાનમાં, તજીકિસ્તાનમાં, બરાબર. અને આ પામીરનો ઉચ્ચ પ્રદેશ એ અત્યંત મહત્ત્વનો છે. જો નીચે એનો ફોટો ને એ બધું આપેલું છે. ભારતમાં કાશ્મીર ને એ બધું પૂરું થાય અહીંયા પામીર નોટ જોવા મળે છે. તો મેં તમને કીધું પામીર નોટ એવી જગ્યા છે કે જ્યાંથી ત્રણ ચાર અલગ અલગ પ્રકારની પર્વતમાળા નીકળતી હોય. તો અહીંથી કઈ નીકળે છે? તો પામીર નોટમાંથી એક મહત્ત્વની પર્વતમાળા છે હિન્દુકુશ, કે જે પાકિસ્તાન બાજુ જાય છે. એક છે હિમાલયન, હિમાલયન, બરાબર, જે આપણે આ નોર્થ ઇસ્ટને, જમ્મુ કાશ્મીરને, ઉત્તરાખંડને, હિમાચલને એ બાજુ જાય છે. હિમાલયની એક્ઝેક્ટ ઉપર છે કારાકોરમ. હકીકતમાં કારાકોરમ એ હિમાલયનો જ એક ભાગ છે, બરાબર. કારાકોરમની ઉપર છે કુનલુન શાન. કુનલુન શાન જે છે એ તિબેટની આજુબાજુના વિસ્તારમાં આવે છે. કુનલુન શાન, કુનલુન શાન, બરાબર. એક રીતે એક મૂવી આવેલું હતું ડૉક્ટર સ્ટ્રેન્જ. તો ડૉક્ટર સ્ટ્રેન્જની અંદર ડૉક્ટર સ્ટ્રેન્જ જે છે એ આ બધું જે શીખવા જે જગ્યાએ જાય છે ને, તો એનું જે આ બૌદ્ધિસ્ટ સેન્ટર જે હોય છે એ આ કુનલુન શાનની આજુબાજુ જ હોય છે, બરાબર. તિબેટમાં આવેલું છે. તો આ ત્રણ, આની સિવાય તિયાન શાન ને આલિયન ને એ બધી અલગ અલગ આવેલી છે, પણ આપણી માટે અત્યંત મહત્ત્વની ત્રણ પર્વતમાળા છે. કઈ કઈ? એક તો હિન્દુકુશ કે જે પાકિસ્તાન બાજુ જાય છે, એક કારાકોરમ, એક હિમાલયન અને એક કુનલુન શાન. કુનલુન શાન તિબેટવાળા વિસ્તારમાં છે, બરાબર. વિસ્તાર પણ જરૂરી છે, કારણ કે પ્રશ્ન પૂછાઈ જશે કે ભાઈ પામીરમાંથી નીકળતી હિન્દુકુશની પર્વતમાળા કઈ દિશામાં વહે છે? તો આપણે જોઈએ તો કઈ દિશામાં છે? પાકિસ્તાન બાજુ, એટલે એ દિશા કઈ થશે? પશ્ચિમ દિશા થશે, બરાબર. અને પૂર્વમાં કઈ છે? તો કે કુનલુન શાન ને કારાકોરમ ને હિમાલયનની. ઓકે, બરાબર. જો નીચે એના ફોટાને એ બધું આપેલું છે. પામીર નોટ જે છે એ વ્યવસ્થિત મેં નીચે દોરેલું ને એ બધું બતાવેલું છે, બરાબર. જો પામીર નોટની અત્યંત મહત્વની બે પર્વતમાળા હોય તો એ હિન્દુકુશ અને કુનલુન શાન. વિધાનવાળા વાક્યમાં ડાયરેક્ટ એ કહી દેશે કે પામીર નોટની પૂર્વ તરફની પર્વતમાળા હિન્દુકુશ છે અને પશ્ચિમ તરફની કુનલુન શાન છે. વિધાન ખોટું પડી જશે. કેમ? કારણ કે પૂર્વ તરફની કઈ છે? પૂર્વ તરફની કુનલુન શાન છે, પૂર્વ તરફની કુનલુન શાન છે અને પશ્ચિમ તરફની હિન્દુકુશ છે, બરાબર. ખ્યાલ આવ્યો કે નહીં?
ઓકે, ચલો આગળ જઈએ. હવે બીજી વાત કરીએ, બીજું ભૂકંપનું કારણ કયું છે? તો બીજું ચોથા નંબરનું કારણ છે એ અત્યંત મહત્વનું કારણ છે. તમારા પ્રશ્નનો જવાબ અહીંયા મળશે. એ કારણ શું છે કે આપણે જોઈએ કે પૃથ્વીની સપાટી પરથી કેટલુંક પાણી જે છે એ સપાટીની નીચે ઉતરી જાય છે. વરસાદ આવે કે ગમે એ થાય, પાણી જે છે એ ધીમે ધીમે સપાટીની અંદર, જમીનની અંદર ઉતરતું જાય, ઊંડે ઊંડે ઉતરતું જાય, અંદર જમા થતું જાય. તો કે હા, અંદર જમા થતું જાય. માની લો કે પાણી અંદર જતું રહ્યું, પાણી પૃથ્વીની અંદર જતું રહ્યું. હવે તમે વિચારો, પાણી પૃથ્વીની અંદર આંતરિક ભાગમાં જતું રહ્યું તો પછી એ શું થશે? ગરમ થશે કે ઠંડુ થશે? તમે વિચારીને કહો. ગરમ થશે. કેમ? કારણ કે અંદરનો ભાગ કેવો છે? અંદર તો ગરમી છે, અંદર તો લાવા છે, અંદર તો દબાણ ને તાપમાન ને એ બધું વધારે છે, તો અંદર પાણી કેવું થઈ જશે? ગરમ થઈ જશે. ચલો, હવે પાણી ગરમ થશે તો શું બની જશે? તો કે વરાળ બની જશે. તો શું બની જશે? વરાળ બની જશે. ચલો, હવે આપણે બીજો ક્વેશ્ચન, પાણી જે છે પાણી એ વધારે જગ્યા રોકશે, પાણીનું કદ વધારે હશે કે વરાળનું કદ વધારે હશે? વધારે જગ્યા કોણ રોકશે? પાણી વધારે રોકશે કે વરાળ વધારે રોકશે? વિચારીને કેવું. વરાળ જે છે એ વધારે જગ્યા રોકશે, બરાબર? તો હવે વરાળ, પાણી ગયું અંદર, વરાળ બની ગઈ, તો હવે અંદર તો ડખા થશે ને, અંદર તો એટલી સ્પેસ હશે નહીં, અંદર તો એટલી જગ્યા હશે નહીં, બરાબર? અંદર એને એટલી જગ્યા જે છે એ મળી શકશે નહીં, એટલી જગ્યામાં એ રહી શકશે નહીં. અને એ આ જીસીઈઆરટી એવું કહે છે કે વરાળ જે છે ને, વરાળ એ પાણી કરતાં 1300 ગણી વધુ જગ્યા રોકે છે. 1300 ગણી, બરાબર? 1300 ગણી વધુ જગ્યા રોકે છે. તો હવે અંદર કેવું થયું? અંદર એક રીતે ડિસ્ટર્બન્સ, વિક્ષોભ સર્જાઈ ગયો, વિક્ષોભ સર્જાઈ ગયો. એટલે હવે શું કરશે ભાઈ? આ વરાળને ક્યાંકથી ને ક્યાંકથી તો બહાર નીકળવું જ પડશે. એટલે અંદર દબાણ ને સ્ટ્રેસ ને એવું બધું જોવા મળ્યું, તો આ દબાણને ક્યાંક ને ક્યાંક હળવું કરવું પડશે. તો ક્યાં હળવું કરશે? જ્યાં નબળા પ્રદેશો હશે, નબળા ભૂપૃષ્ઠીય પ્રદેશો હશે, ત્યાં ભૂકંપ પેદા થઈ જશે. ત્યાં શું થઈ જશે? ભૂકંપ પેદા થઈ જશે નબળા પ્રદેશોની અંદર, અથવા તો ફોલ્ટ લાઇનની અંદર પહોંચી જશે, જેને ગુજરાતીમાં કહે સ્તર ભંગ, સ્તર લાઇન જે છે ત્યાં પહોંચી જશે. ઓકે, આ પણ અત્યંત મહત્વનું કારણ છે. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, હવે બીજું ભૂકંપનું કારણ શું છે? તો બીજું ભૂકંપનું કારણ એ એક રીતે કૃત્રિમ કારણ છે. બીજું જે કારણ છે ને આગળનું, એ કૃત્રિમ કારણ છે. કૃત્રિમ, અત્યાર સુધીના આપણે બધા જોઈએ ને તો કુદરતી કારણ છે, એમાં કંઈ આપણે ન કરી શકીએ. હવે જ્વાળામુખી ફાટે તો એમાં આપણે શું કરવી? આ પાણી જે છે એ અંદર જતું રહીને વરાળ બની જાય તો એમાં આપણે કંઈ કરી શકીએ નહીં. સ્તર ભંગવાળી પ્રક્રિયા છે, ફોલ્ટ લાઇન છે, તો એમાં આપણે ન કરી શકીએ, બરાબર? કંઈ નવી પ્લેટ બનાવીને હોય કંઈ કે અહીંયા પ્લેટને સિમેન્ટ મારીને હાંધા ન મારીએ કંઈ, એમાં આપણે કંઈ કરી શકીએ નહીં. પણ હવેનું જે ભૂકંપનું કારણ જે છે ને એ કયું છે? તો કે એ તો છે કૃત્રિમ, માનવ સર્જિત. કઈ રીતે? તો કે માનવ શું કરે છે? સુરંગો ખોદે છે, ખાણો ખોદે છે, અંદર મિનરલ્સ, ખનિજ ને એવું બધું કાઢવા માટે આપણે ઊંડા ઊંડા ખાડા ખોદીએ છીએ. તો આપણે ખાડા ખોદીએ છીએ ખનિજ તેલ કાઢવા કે ગમે એ કંઈ કાઢવા માટે, મિનરલ્સ ને એવું બધું કાઢવા માટે. હવે તમે વિચારો, આપણે અંદર ખાડા ખોદશું તો શું થશે? અંદરનું સ્ટ્રક્ચર, અંદરની સંરચના, એની અંદર વિક્ષોભ સર્જાશે કે નહીં? એની અંદર ડિસ્ટર્બન્સ થશે કે નહીં? અત્યારે બધું શાંતિથી વ્યવસ્થિત સમતોલન અવસ્થાની અંદર છે, સંતુલનની અંદર જળવાઈ રહેલું છે. પણ આપણે જેવી સુરંગ ખોદશું, ખાણ ખોદશું, ચલો ખાણ ખોદીને એ બધું તો સમજ્યા, અને એમાંથી આપણે બધું મટીરિયલ બહાર કાઢશું, અંદરથી માટીને એ બધું બહાર કાઢશું ને, તો અંદર વિક્ષોભ, ડિસ્ટર્બન્સ સર્જાશે. એટલે ફરીથી એ પોતાનું સંતુલન ગુમાઈ દેશે. સંતુલન જે છે એ ગુમાઈ દેશે, અને સંતુલન ગુમાશે એટલે ફરીથી અંદરનો સ્ટ્રેસ જે છે એ બહાર કાઢવા માટે ભૂકંપનું નિર્માણ થશે, બરાબર? તો પહેલાં તો આ સુરંગો અને ખાણો ખોદે છે, ખનિજ તેલ બહાર કાઢે છે, આ આટલી વસ્તુ ખબર પડી ગઈ કે નહીં? ઓકે, ચલો, તો પહેલી વસ્તુ તો આના કારણે. બીજું એક કારણ એ કે આપણે બંધનું નિર્માણ કરીએ છીએ, અલગ અલગ જગ્યાએ ડેમને એ બધું બાંધીએ છીએ, બરાબર? મોટા મોટા ડેમને એ બધું બાંધીએ છીએ, ગગનચુંબી ઇમારતો બનાવીએ છીએ, રેલવેના ટ્રેક બનાવીએ છીએ, સડકો બનાવીએ છીએ, જમીન સમથળ કરીએ છીએ. તો હવે તમને એવું લાગે, ચલો ઓલી વાત તો ખબર પડી ગઈ, ખાણને સુરંગને ખનિજ તેલ કાઢવીની તો ખબર પડી ગઈ, પણ આના કારણે, આ બંધના કારણે, ગગનચુંબી ઇમારતોના કારણે, એના કારણે શું થાય તો એ સમજીએ. ચલો, હવે તમે વિચારો, આપણે બંધ બનાવશું, ગગનચુંબી ઇમારત બનાવશું, તો જે જગ્યાએ ગગનચુંબી ઇમારત બનાવશું, જે જગ્યાએ બંધ બનાવશું, એ જમીન ઉપર, એ જમીન જે જગ્યાએ બનાવ્યું છે, જે સ્થળ ઉપર બનાવેલું છે, એ જમીન ઉપર, એ સ્થળ ઉપર દબાણ વધશે કે ઘટશે? એ જમીન ઉપર દબાણમાં કેવો થશે? વધારો થશે. અને મતલબ કે તો સંતુલન પાછું ખોરવાઈ ગયું, સંતુલન પાછું ખોરવાઈ ગયું. જેટલી ઊંચી ઊંચી બિલ્ડિંગ, જેટલી ગગનચુંબી બિલ્ડિંગ બનાવશું, જેટલા મોટા બંધ બનાવશું, એટલી વધુ એ સ્થળ ઉપર, એટલી વધુ એ સ્થળ ઉપર શું થશે? દબાણમાં વધારો થશે. દબાણમાં વધારો થયો તો અંદર જે પૃથ્વીના ભૂગર્ભની અંદર સંતુલનની અંદર વાંધો પડી જશે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, બંધોનું ને એ બધાનું નિર્માણ થાય, આ જેટલી ભારે ભારે વસ્તુ બનાવીએ, બરાબર, એક રીતે આ બધાનું વજન પણ હશે ને, આ બધાનું વજન પણ હશે. બંધ બનાવીએ તો અહીંયા સિમેન્ટની બધાનું વજન હશે, ગગનચુંબી ઇમારતનું વજન હશે, તો મતલબ કે એનું દળ હશે. તો આ દળ ને એ બધું હશે, તો પહેલું તો દબાણ સમજી ગયા, બરાબર? બીજું શું થશે? આ બધાનું દળ હશે તો એના કારણે એના ગુરુત્વાકર્ષણ બળની અંદર એ વધારો થશે કે નહીં એ જગ્યાના? મેં તમને એક વસ્તુ સમજાવી હતી કે ન્યૂટને જે સિદ્ધાંત આપ્યો હતો ને, એની ગુરુત્વાકર્ષણ બળ અને દળ એ બંને સમપ્રમાણમાં છે. જેમ જેમ દળ વધતું જાય, જેમ જેમ વજન વધતું જાય, એમ ગુરુત્વાકર્ષણ બળ જે છે એ વધતું જાય. જેમ દળ વધતું જાય એમ ગુરુત્વાકર્ષણ બળ. તો આ બધા આનું વજન વધતું જાય, ગગનચુંબી ઇમારતનું બંધનું, તો એમ ગુરુત્વાકર્ષણ બળ જે છે એ પણ વધશે કે નહીં વધે? ઓકે, તો આ બધાના કારણે અંદર વિક્ષેપ પડશે અને એના કારણે ભૂકંપ આવી શકશે. તો આ પોઈન્ટ ખ્યાલ આવી ગયો. આટલી વસ્તુ તમને જાણી અને નવાઈ લાગશે, ચીન દ્વારા એક બહુ મોટો, વિશ્વનો સૌથી મોટો બંધ બનાવવામાં આવેલો છે, Three Gorges Dam. Three Gorges Dam, બરાબર? આપણે ક્યારેક ચલાવશું તો એ ફોટોની હું તમને બતાવીશ. થ્રી ગોર્જિયસ ડેમ આ એટલો ખતરનાક ડેમ છે કે એણે પૃથ્વીનું જે રિવોલ્યુશન, પૃથ્વી જે ગોળ ગોળ ફરે છે ને, પૃથ્વીનું રોટેશન, પૃથ્વીની જે પરિક્રમણની જે ગતિ જે છે એને ધીમી કરી નાખી, એની અંદર ફેરફાર કરી નાખ્યો, એની અંદર ફેરફાર કરી નાખ્યો. અને પૃથ્વીનું જે ગ્રેવિટી, પૃથ્વીની જે ગુરુત્વાકર્ષણ જે છે એની અંદર ફેરફાર કરી નાખ્યો. વિશ્વનો સૌથી મોટો ડેમ છે થ્રી ગોર્જિયસ ડેમ. સમગ્ર વિશ્વએ જ્યારે આ બનાવ્યો ત્યારે એની ઉપર આપત્તિ દર્શાવી હતી. ઓકે, તો હવે આ બંને પોઈન્ટ ખ્યાલ આવી ગયા કે નહીં? ઓકે, ચલો, હવે આગળનો પોઈન્ટ છે કે ભાઈ ભૂગર્ભમાં થતા સ્થાનિક અણુ ધડાકા જ્યારે કરવામાં આવે છે, આપણે અણુ ધડાકો કરેલો હતો પોખરણની અંદર, અથવા જ્યારે ભૂગર્ભની અંદર અણુ ધડાકા જ્યારે કરતા હોય ત્યારે પણ કૃત્રિમ ભૂકંપ જોવા મળે છે. ઓકે, તો ખ્યાલ આવ્યો કે નહીં? જ્યારે ભૂગર્ભમાં ખૂબ ઊંડો ખાડો ખોદી અને અહીંયા જે છે આ અણુ ધડાકા, ન્યુક્લિયરનું ને એ બધાનું ટેસ્ટિંગ, બોમ્બને એ બધું ફોડવામાં આવતું હોય, તો બોમ્બને એ બધું ફોડશું તો ત્યારે પણ એક રીતે આ વિક્ષોભ ઊભો થશે કે નહીં થાય? ખ્યાલ આવ્યો કે નહીં?
બરાબર? તો આ એના અલગ અલગ કારણો હતા. ચલો, બીજું એક કારણ હતું કે પર્વતીય વિસ્તારની અંદર જ્યારે ભૂસ્ખલન થશે, ભૂસ્ખલન, ઉપરથી બરફ જે છે એ પડશે, હિમપ્રપાત થશે, હિમપ્રપાત થશે અને મોટા કદના ખડકો નીચે ઘસી જશે તો અને ઉલ્કાઓ જે છે, ઉલ્કાઓ એ નીચે પડશે, તો ત્યારે પણ શું થશે? આ બધું અચાનક જ જે છે એ નીચે પડશે તો એ જગ્યાએ દબાણ વધશે, દબાણ વધશે તો પાછું અંદર જે છે એ વિક્ષોભ થઈ જશે, અસમતુલન જે છે એ જોવા મળશે અને સમતુલા જે છે એ ગુમાઈ દેશે, તો ત્યારે પણ ભૂકંપ જોવા મળશે. તો આ બધા ભૂકંપની આપણે અલગ અલગ કારણો જોયા, ભૂકંપના 6 જેટલા અલગ અલગ કારણો જોયા. બધે બધા કારણો તમને ખબર હોવી જોઈએ. પણ જો પરીક્ષામાં પ્રશ્ન પૂછે તો તમારે આ કારણો ડાયરેક્ટ આવી રીતે નથી લખવાના. તમારે કારણ ડાયરેક્ટ લખવાના. પહેલાં એવું લખવાનું કે કુદરતી કારણ અને કૃત્રિમ કારણ. કુદરતીની અંદર જે છે એ પહેલાં બધા લખવાના આપણે જે જોયા એ, બરાબર? જ્વાળામુખીવાળા, સ્તરભંગવાળા, ફોલ્ટ લાઇનવાળા, ઉલ્કા પડવાવાળા, બરાબર, ભૂસ્ખલનવાળા, હિમપ્રપાતવાળા એ બધા. અને કૃત્રિમની અંદર કયા લખવાના? ગગનચુંબી ઇમારતવાળા, અણુ ધડાકાવાળા, ડેમ બનાવવાવાળા ને એ બધા. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? ચલો, કંઈ ડાઉટ હોય તો પૂછી લો.